જય શ્રી krishna, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 14નો ચોથો શ્લોક સમજીશું. સર્વયોનિષુ કૌંતેય મૂર્તયઃ સંભવન્તિ યાઃ તાસાં બ્રહ્મ મહદોનિરહમ બીજપ્રદઃ પિતા. હે કુંતીપુત્ર, એ સમજી લેવું જોઈએ કે સર્વયોનિઓ આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા શક્ય બનાવાય છે અને હું તેમનો બીજ પ્રદાન કરનાર પિતા છું. આ શ્લોકમાં સ્પષ્ટ ખુલાસો કરવામાં આવ્યો છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર krishna સર્વ જીવોના આદપિતા છે. બધા જીવો ભૌતિક પ્રકૃતિ તથા આધ્યાત્મિક પ્રકૃતિના સંયોગરૂપ છે. આવા જીવો માત્ર આ ગ્રહ પર જ નહીં, પરંતુ દરેક ગ્રહ પર, અરે બ્રહ્માના નિવાસસ્થાન એવા સર્વોચ્ચ લોકમાં પણ હોય છે. જીવો સર્વત્ર રહેલા હોય છે, પૃથ્વીમાં હોય છે અને જળ તથા અગ્નિમાં પણ હોય છે. આ બધા જીવો માત્ર ભૌતિક પ્રકૃતિ તથા બીજ પ્રદાતા krishna દ્વારા પ્રકટ થાય છે. આનું તાત્પર્ય એ છે કે ભૌતિક જગત જીવોથી સગર્ભ થયેલું છે અને તેઓ સર્જન સમયે પોતાના પૂર્વકર્માનુસાર વિવિધ રૂપોમાં પ્રકટ થયેલા છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી krishna.
Shri Ram Shri Ram.